આ બધી ઈચ્છાના કોઠા કેવી રીતે ભેદવા? આ બધી ઈચ્છાના કોઠા કેવી રીતે ભેદવા? કેમ આ આવી ચૂકેલા સ્વપ્ન પાછા ઠેલવા? આ બધી ઈચ્છાના કોઠા કેવી રીતે ભેદવા? કેમ આ આવી ચૂકેલા સ્વપ્ન પાછા ઠેલવા? સાંભળ્યું છે એ જ પહેલા ચીર પણ પૂરતો હતો. સાંભળ્યું છે એ જ પહેલા ચીર પણ પૂરતો હતો. રોજ આપે છે નવી પીડા મને જે પહેરવા. સાંભળ્યું છે એ જ પહેલા ચીર પણ પૂરતો હતો. રોજ આપે છે નવી પીડા મને જે પહેરવા. ને એક દી એને દયા તો આવશે ને આપણી. એક દી એને દયા તો આવશે ને આપણી. ત્યાં સુધી તકદીરના સઘળા સિતમને વેઠવા. એક દી એને દયા તો આવશે ને આપણી. ત્યાં સુધી તકદીરના સઘળા સિતમને વેઠવા. ને સળવળે છે રોજ થોડું, કોક દી બેઠો થશે. સળવળે છે રોજ થોડું, કોક દી બેઠો થશે. આપણા સંબંધને લાગુ પડી રહી છે દવા. સળવળે છે રોજ થોડું, કોક દી બેઠો થશે. આપણા સંબંધને લાગુ પડી રહી છે દવા. ને આપણું પહેલું મિલન આજે ભૂલાયું નથી. આપણું પહેલું મિલન આજે ભૂલાયું નથી. એ વખતના સ્પર્શને ઝંખી રહ્યા છે ટેરવા. આપણું પહેલું મિલન આજે ભૂલાયું નથી. એ વખતના સ્પર્શને ઝંખી રહ્યા છે ટેરવા. સાંભળ્યું છે એ જ પહેલાં ચીર પણ પૂરતો હતો. રોજ આપે છે નવી પીડા મને જે પહેરવા. આ બધી ઈચ્છાના કોઠા કેવી રીતે ભેદવા? કેમ આ આવી ચૂકેલા સ્વપ્ન પાછા ઠેલવા?